જય માતાજી. પૃથ્વીની કાયા પર કાયમ પવન પંખો જેમ ફરતો હોય એમ વાહન ઢોળ્યા કરે. પ્રાણી માત્રને સ્પર્શ કરે છતાં તેનું રૂપ રંગ કાંઈ સમજાતું નથી કે દેખાતું નથી. એવી રીતે વાયુ ક્યાંથી આવે છે અને ક્યાં સમાઈ જાય છે એની કાંઈ ખબર નથી. એમ જીવનું પણ એવું છે. એટલે અમુક વસ્તુ જે અકળ ગતિ છે એ અકળ છે, એટલા માટે કવિ લખે છે, પણ વાવી જળનો વાય, એ જોને વાવી ઝણલો વાય, આ તો વાવી ઝણલો વાય અને ધરણી શિર ઢોળ્યા કરે. ઈ તો છે વટ, જોને છે વટ ક્યાં સમાય.